ભગવાન કહે ભક્તિ કરો, ભગવાનનું નામ લો, કથા શ્રવણ કરો, પણ આ બધું જ ભાવથી હોવું જોઈએ, શ્રદ્ધાથી હોવું જોઈએ. શ્રદ્ધાવાન લભતે ફલમ, શ્રદ્ધા રાખીએ તો જ ફળની પ્રાપ્તિ થાય છે. આ બાજુ સુતપુરાણી એ અઠ્યાસી હજાર ઋષિઓને કથા સંભળાવે છે અને ગંગાના કિનારે સનતકુમારો ભક્તિ, જ્ઞાન, વૈરાગ્ય અને નારદજીની કથા સંભળાવે છે. સુતપુરાણીને ઋષિઓએ છ પ્રશ્ન કર્યા છે. ઋષિઓએ કીધું કે હે સુતપુરાણીજી, શાસ્ત્રનો સાર શું? શાસ્ત્રનો શ્રેય શું? શ્રેયની પ્રાપ્તિ કેમ થાય? ભગવાનનું રાજ્યનું પ્રયોજન શું? ભગવાને કયા કયા અવતાર લીધા અને ભગવાને અવતારોમાં ભગવાને શું શું કામ કર્યું અને ભગવાન Krishna સ્વધામ ગયા એ કથા અમને કહો, આ બધી કથા અમને કહો. એ કહે સુતપુરાણી એનું નામ રોમહર્ષણ હતું. સુતપુરાણી એટલા કહેવાના કે પુરાણોમાં પોતે વિદ્વાન હતા, જાણકાર હતા, પણ હતા સુત. માતા એ બ્રાહ્મણ હતા અને પિતા ક્ષત્રિય હતા, અને એના કારણે એને સુત પુરાણી કહેવામાં આવ્યા. વેદનો અધિકાર ના મળ્યો એટલે પુરાણો વેદવ્યાસ પાસેથી પુરાણો સાંભળ્યા, પુરાણો ભણ્યા, એટલે એનું નામ પડ્યું સુત પુરાણી. અને એ જ સમયે વેદવ્યાસજીને નમસ્કાર કર્યા છે. નારાયણમ નમસ્કૃત્યમ નરંચૈવ નરોત્તમમ દેવી સરસ્વતીં વ્યાસ તતો જયમુદીરયેત. વેદવ્યાસે સરસ્વતીને વંદન કર્યા, નારાયણને વંદન કર્યા, વેદવ્યાસજીને નમસ્કાર કર્યા છે. નારાયણમ નમસ્કૃત્યમ નરંચૈવ નરોત્તમમ દેવી સરસ્વતીં વ્યાસ તતો જયમુદીરયે.
નારાયણને ભગવાનને વંદન કરે વેદવ્યાસ. પણ કેવા વંદન છે? નિષ્કામ, કોઈ ઈચ્છા તૃષ્ણા નથી. ભક્તિ કેવી હોવી જોઈએ? નિષ્કામ ભક્તિ હોવી જોઈએ. ઋષિઓ કહે છે કે હે સુત પુરાણી, ધર્મ કોના શરણે ગયો? ભગવાનનો પરમ ધર્મ પદની પ્રાપ્તિ કેવી રીતે થઈ? ભક્તિ કેવી રીતે પરમાત્માની થાય? ત્યારે સુત પુરાણી કહે છે કે પરમાત્માની જો ભક્તિ કરવી હોય તો નિષ્કામ ભક્તિ કરવી જોઈએ. કેવી ભક્તિ કરવી જોઈએ? નિષ્કામ. પણ આપણે બધા શું કરીએ? સકામ. કે હે ભગવાન, મારું આટલું કામ થઈ જશે તો હું આટલું ધરાવીશ. આપણી ભાષામાં કહીએ તો માનતા લે, માનતા જ કે ને, કે બાધા લે, કે ભગવાન દીકરાના ઘરે દીકરો આવશે તો હું તમને આટલા રૂપિયાની પ્રસાદી કરીશ. સકામ ભક્તિ. હે કલ્યાણેશ્વર Mahadev, મારી એક કાનની સોનાની શું કે એને નથરી એ ખોવાઈ ગઈ છે, એ જડી જશે તો દસ રૂપિયાની પ્રસાદી કરીશ. કે જડશે તો, નહીં જડે તો કાંઈ નહીં કરું. આ ભક્તિ કેવી કહેવાય? કાંઈક ઈચ્છાથી સકામ ભક્તિ. પણ વેદવ્યાસ એમ કે ભગવાનની ભક્તિ નિષ્કામ ભક્તિ કરવી જોઈએ. ખબર સત્યનારાયણ ભગવાનની કથામાં આવે છે કે ઉલ્કામુખ નામનો રાજા ભગવાન સત્યનારાયણની પૂજા નદીના કિનારે કરતો હતો. ત્યારે સાધુ વાણીઓએ આવીને પૂછ્યું કે રાજા, તમે આ શું કરો છો? કે મારે ત્યાં સંતાન નથી, મારે કોઈ દીકરો નથી, કે મારે ત્યાં સંતાનની પ્રાપ્તિ થાય એના માટે હું ભગવાન સત્યનારાયણની પૂજા કરું છું. રાજા પહેલા પૂજા કરે છે. જો સત્યનારાયણની કથા ખૂબ સાંભળી હોય, પણ ધ્યાનથી સાંભળી હોય તો આપણને કથામાં રસ ઓછો હોય, શીરામાં રસ બહુ હોય. હે, અને નકર પછી એવું થાય કે બેનને ખરાબ લાગશે, કથામાં સાંભળવા ના આવ્યા એટલે જવું પડે. બાકી કથા સાંભળવામાં કાંઈ રસ બહુ ના હોય.
એટલે સાધુ વાણિયાને કહે છે કે રાજન, મારે ત્યાં કોઈ સંતાન નથી, મારે ત્યાં સંતાનની પ્રાપ્તિ થાય એટલા માટે હું ભગવાન સત્યનારાયણની પૂજા કરું છું. અને સાધુ વાણિયાએ શું કીધું કે આ વ્રત મને જણાવો, હું પણ તમારા કહ્યા પ્રમાણે કરીશ, પણ મારે ત્યાં સંતાન થશે ત્યારે હું ભગવાનની પૂજા કરીશ, પણ મારા ત્યાં સંતાન થશે તો કરીશ, નકા નહીં. આપણી ભક્તિ આવી છે. ભજનમાં કીધું ને કે હેતુ રે વિના હેત ના હોય, કે હે ક્યાંક ને ક્યાંક હેતુ હોય, ક્યાંક ને ક્યાંક ઈચ્છા હોય, ક્યાંક ને ક્યાંક આપણે કંઈ લેવાની ઈચ્છા હોય, ક્યાંક ને ક્યાંક આપણે હેતુ હોય. હેતુ વગર ભક્તિ કરીએ તો જ એને નિષ્કામ ભક્તિ કહેવામાં આવે.